દીવમાં વણાકબારા સમુદ્રમાં નેવિગેશન બોયને નુકસાન. 15 દિવસ પહેલા દીવ પ્રશાસન દ્વારા વણાકબારા સમુદ્રમાં બારાની સમસ્યાના કારણે નેવિગેશન બોય, જેને દરિયાઈ નિશાન કહેવાય છે, આ નેવિગેશન બોય બે લાલ કલરના અને એક લીલા કલરના બોયાને સમુદ્રમાં ફિક્સ કરવામાં આવ્યા. આ દરિયાઈ નિશાન મૂકવાથી ફિશિંગ બોટોને અવર જવર કરવામાં સરળતા રહે, પરંતુ તેમાંથી એક લાલ કલરનું નેવિગેશન બોય સમુદ્રમાંથી નીકળી અને કિનારે આવી જતા માછીમારોની સમસ્યા યથાવત રહી. હવે દીવ પ્રશાસને નવું આયોજન કરી અને માછીમાર ભાઈઓની સમસ્યા દૂર કરે તેવી અપેક્ષા છે.